ભરતીને રાજ્યના મુખ્ય સચિવ રાજકુમારનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. મુખ્ય સચિવે સરકારી કચેરીઓમાં સ્ટાફની અછત હોવાનું સ્વીકાર્યું. સરકારી કચેરીઓમાં ચાલીસથી પચાસ ટકા કર્મચારીઓ છે અછત. મુખ્ય સચિવ નજીકના ભવિષ્યમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની દિશામાં કામ કરશે તેમ મુખ્ય સચિવનું કહેવું છે. ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા સરકાર કરી રહી છે કામ તેમ તેમણે કહ્યું. અગાઉ એવી છાપ હતી કે ભરતી પરીક્ષાઓમાં ગેરરીતિ થાય છે, તો પરીક્ષામાં ગેરરીતિ સામે ગયા વર્ષે સરકારે કડક કાયદો બનાવ્યો છે તેમ મુખ્ય સચિવનું કહેવું છે. તો ભરતી પ્રક્રિયાને લઈને મુખ્ય સચિવનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. ભરતીને રાજ્યના મુખ્ય સચિવ રાજકુમારનું મહત્વપૂર્ણ નિવેદન. મુખ્ય સચિવે સરકારી કચેરીઓમાં સ્ટાફની અછત હોવાનું સ્વીકાર્યું છે. સાથે તેમણે કહ્યું કે ચાલીસથી પચાસ ટકા કર્મચારીઓની અછત છે. નજીકના ભવિષ્યમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની દિશામાં કામ કરવામાં આવશે. વધુમાં તેમણે કહ્યું કે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકાર કામ કરી રહી છે. અગાઉ એવી છાપ હતી કે ભરતી પરીક્ષાઓમાં ગેરરીતિ આચરવામાં આવે છે, પરંતુ પરીક્ષામાં ગેરરીતિ ના થાય તે માટે કડક કાયદો બનાવવામાં આવ્યો.
આપણા વિભાગોમાં, આપણી કચેરીઓમાં કેટલીક જગ્યાએ ચાલીસથી સાઠ ટકા જેટલી સ્ટાફની ખોટ છે. એટલું જ નહીં, પણ પરીક્ષા, ભરતી પરીક્ષાના નિયમોમાં ફેરફાર કર્યો. ભરતી પરીક્ષાને જે ફિલ્મમાં કહેવામાં આવ્યું ઓનલાઈન કરવાની, એ પણ પ્રથમ સો પ્રથમ હું કહીશ કે ગુજરાત રાજ્યમાં એનું એક્સપેરિમેન્ટ અખતરો પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ એ અંગે આપણને મંજૂરી આપી અને સત્તરમી ડિસેમ્બરે, એટલે ગયા અઠવાડિયે, આ કાર્યક્રમને પણ પહેલી વખત સફળતાપૂર્વક સર્વેયર્સની ભરતી માટે અમારા ગૌણ સેવા પસંદગી મંડળે આનો ઉપયોગ પણ કર્યું છે. મને હવે વિશ્વાસ છે કે આ જે કંઈ થોડી ઘણી ખોટ કર્મચારીઓની સંખ્યામાં છે તેને આવતા વર્ષમાં અમે સમગ્ર રીતે તમામ કચેરીઓ માટે સફળતાપૂર્વક ભરતી કરવાનો કાર્યક્રમ હાથ ધરી શકીશું.
વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, ભરતી પરીક્ષાને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે. મુખ્ય સચિવનું કહેવું છે કે આ મામલે હવે ચોક્કસથી પગલાં લેવામાં આવશે. શું વધુ વિગતો?
ખાસ સાથે સુશાસન દિવસની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે અને તે દિવસના કાર્યક્રમમાં મુખ્ય સચિવે એક મહત્વના બે નિવેદનો આપ્યા છે. તેમણે સર્વપ્રથમ તો એ વાતનો સ્વીકાર કર્યો કે રાજ્ય સરકારની અલગ અલગ કચેરીઓની અંદર કર્મચારીઓની ઘટ છે અને આ કર્મચારીઓની ઘટના કારણે ઘણી બધી તેની અસર જે છે તે કામ પર થતી હોય છે. તેમના નિવેદન પ્રમાણે તેમણે કહ્યું કે લગભગ ચાલીસથી પચાસ ટકા જેટલા કર્મચારીઓ રાજ્ય સરકારની કચેરીઓની અંદર તેની ઘટ હાલ વર્તાઈ રહી છે. બીજું તેમનું આ સંદર્ભિત મહત્વનું નિવેદન હતું કે જે કર્મચારીઓની ઘટ છે તેને આવતા વર્ષ સુધીમાં પૂરી કરવા માટે રાજ્ય સરકાર પ્રયાસ કરી રહી છે. એનો મતલબ કે નજીકના સમયમાં જે પણ અલગ અલગ વિભાગો, અલગ અલગ કચેરીઓની અંદર સરકારી ભરતીઓ પેન્ડિંગ છે અથવા તો ખાલી છે તે ભરતી પ્રક્રિયા આગામી દિવસોની અંદર શરૂ કરવામાં આવશે અને મોટા પાયે ભરતીઓ જે છે તે આગામી દિવસોમાં થશે.
સાથે જ તેમને જે ભરતી પ્રક્રિયા સંદર્ભિત બાબત પણ ઉલ્લેખિત કરી છે કે પહેલા અલગ અલગ ભરતીઓ પર આક્ષેપો થતા હતા, પરંતુ હવે તેમાં વધુમાં વધુ પારદર્શિતા કઈ રીતે લાવી શકાય, ખાસ કરી ઓનલાઈન એક્ઝામ લેવાનો પણ ગુણસેવાએ એક પ્રયોગ કર્યો હતો, જે પ્રયોગ સફળ રહ્યો છે. તો નજીકના ભવિષ્યની અંદર વધુ પારદર્શિતા સાથે ભરતી પ્રક્રિયા જે છે તે કરવામાં આવશે, તે પ્રકારનું તેમને આજના સંબોધનની અંદર દિશા નિર્દેશ કર્યો છે.
જી નિકુંજ, માહિતી બદલ આપનો આભાર.